ભાવનગર શહેરના કુંભારવાડા પીપર ચોક પાસે આવારા તત્વોનો ત્રાસ દિવસે ને દિવસે રહ્યો છે વધી. શહેરના કુંભારવાડા વિસ્તારમાં આવેલ પીપરના ચોક પાસે જીતુભાઈ યાદવ નામના વ્યક્તિએ પોતાના ઘર પાસે પાર્ક કરેલી પોતાની કારમાં કોઈ અસામાજિક તત્વો દ્વારા તોડફોડ કરી નાસી છૂટ્યા હતા. આ અંગે જીતુભાઈ દ્વારા પોલીસને જાણ કરતા પોલીસ ઘટના સ્થળે આવીને આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
ઓકે, તમારું નામ, કયો વિસ્તારને શું બનાવ બન્યો છે?
મારું નામ જીતુભાઈ પોપટભાઈ યાદવ, કુંભારવાડા નારી રોડ પીપર ની સામે મારી દરરોજ દુકાન અહીં સામે જ ગાડી પડી રહે છે અને કાયમિક માટે પડી રહે છે. મારે પૂનમને દી એક દી બગદાણા જવા માટે કાઢું છું, તો આ કોક આવારા તત્વો એ પહેલી ફેરી ફોડી નાખ્યા છે અને આ બીજી ફેરી ફોડી નાખ્યા છે.
કઈ ગાડી છે તમારી?
મારી આ અલ્ટો ગાડી.
બરોબર.
પોલીસ પેટ્રોલિંગ વધારવા
પોલીસ પેટ્રોલિંગ વધારવા નમ્ર વિનંતી છે.
અથવા રાત્રિના સમયે હોમગાર્ડનો બંદોબસ્ત મેકવા અહીંયા ચોકમાં વિનંતી.
આ રાત્રે હોમગાર્ડનો કે એનો પોલીસવાળાનો અહીંયા ચોકમાં બંદોબસ્તની જરૂર છે ખરી હવે.
ઓકે.